સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક નવી સર્વિસ શરૂ થઈ છે અને તે છે દર્દીઓની સેલ્ફ સર્વિસ. સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં હવે દર્દીઓ જાતે જ બોટલ લઈ અને એક્સરે પડાવવા જતા નજરે પડ્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ વખતો વખત વિવાદમાં આવતી રહે છે, ત્યારે હવે નવી સિવિલ હોસ્પિટલનું રેઢિયાળ તંત્રનું એક દ્રશ્ય સામે આવ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે સેલ્ફ સર્વિસ શરૂ કરવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સર્જરી વિભાગ સેવન બીમાંથી એક દર્દી હાથમાં ગ્લુકોઝની બોટલ પકડાવી એક્સરે માટે મોકલી દેવામાં આવ્યો છે. દર્દીને હાથમાં બોટલ લઈને ફરતા જોઈ લોકોને આશ્ચર્ય થયું છે. નવી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્દીને હાથમાં એક બાજુ બાટલા ચડી રહ્યા છે અને બીજી બાજુ તેને એક્સરે માટે તે ગ્લુકોઝની બોટલ જ પકડાવી મોકલી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યો જોઈ સૌ કોઈ લોકોમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે રોષ વ્યક્ત થઈ રહ્યો છે. Bureau report, S twenty four news, Surat.